તો ભજન કરે જીતે જેને જેને ભજન કર્યા છે દુનિયામાં જીતી ગયા છે સતારસા માંડી થી માંડી એક એક પ્રસંગો આપણે લઈ નાની વાત કરવા કીધું એમ ધજાડા ને ધામ બનાવી દીધું એવું ધજાણા નું પાદળ જબરજસ્ત નવ નિર્માણ થાય છે એવા પાદર એક એક મણકે જેને ભગવાન નામ લીધા છે અને મેં તો એક ગઝલમાં પણ કીધેલું પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોને ઝેરના ઘૂંટડા ઉતારું ને થઈ ભગવાન મળે એમ નામ ભગવાન મળે નહીં ખરે પ્રભુ ને માટે પીધા છે તમને આવ્યો છું થોડું માન તો આપો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો શું ભોળા હૃદય પણ મારી રિસાવાની રીત જુદી છે આમ તો શું તમારા જેવો

એમાં કોઈ નવાઈની વાત ન હોય હું તો આયા ઓહરીમાં ભજન થાતા તેજી આવું ઘણા વર્ષો થઈ ગયા ઓસરીમાં આ મંદિર બને એ આખું ગ્રાઉન્ડ હતું પેલા રામક બાપુ અને ત્યાં બધું ઓડિયન્સ હોય ત્યાં હું શરૂઆત મારી 10 12 વર્ષ પહેલાની વાત કરું દિલીપભાઈ અને ત્યારે આયા ભજન થાતા દરબીજના જારે જારે કાર્યક્રમો થાતા અને ક્યાંક ને ક્યાંક એમાં છાકર ની હાજરી હોય એવું આ પ્રગટ પીરાણું છે ત્યારે ઘણી બધી વાતો આપણે કરી આવી છે એકાદબે ભજન ના પ્રસંગો પણ મારે કેવા છે તમને પણ થોડી વંદના કરીએ કાર્યક્રમ ને આગળ વધારીએ ત્યારે આવા સુખી તનમામી સવિશાનિરુબાણ રૂપમ અન વિભૂગમ બ્રહ્મ વેદ સરૂપમ

પારણ તો હમ ગુણાગાર સંસાર પારણ તો હમ પણ ભજન નો ફળ્યું છે ત્યારે મને યાદ આવ્યું આઈ ભગત નરસિંહ જ્યાં નાચીઓ નેહમા અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતી ને સંત નું છે વિસામો અન ગામ ગામે ઉભાઈ થાંભલા એ બધા વાટો જોઈ સુધ ગામ જાપે એ ભલી ભારતી ભોમ ની વગતન આવડી ધન વોધન આગુર ધર ધરણી તન ધન વોધન સૌરાષ્ટ્ર ધરણી

જેમાં દોલત લગે નહિ દાગ જેને રામ ના નામ લીધા ને એની આબરૂ ભગવાને કોઈ જવા નથી દીધી પછી એક નહી લાખ વાતે આબરું રાખી દે એવા હું તમને એક બે પ્રસંગો આથી કહું ક્યાં ક્યાં ભગવાને આબરું રાખી છે

અને તલવાર મેલ્યા પછી માથે કપડાનું કોટલું મૂકીને બજારમાં નીકળે આનું નામ ભક્તિ બહુ અઘરી છે એટલે કીધું જનની ની જણ તો ભગત જણ કા દાતા કા સુરવીર નહીતર રહેજે વાંધણી તારું મત ગુમાવીશ નૂર ત્યારે મને આ પ્રસંગો યાદ આવે એક બે આથી વાતો કરવી છે તમે થોડીક ધીરજ રાખજો કારણ કે મન તો મારું છે તમને મળવાનું થોડી રાહ તો જો કોઈને આગ લાગુ છું તો તો કોઈને નૂર લાગુ છું છું ખરેખર હાવ ખાલી સતા ભરપૂર લાગુ છું અને એથી આગળ કહું તો ભાવનગરના ના નાજીમ કે સારાના સંસ્કાર બોલે છે તમારી યાદ આવે તો મનોમન વાત કરું હું તો કરું છું પણ મારા હૃદયના ધબકાર બોલે છે અને છેલ્લી કડીમાં નાજીરે બહુ સારી વાત કરી કે સારા હોય ને એના તો સંસ્કાર બોલે છે એને કઈ બોડીયા મારવાની જરૂર નથી એ તો એના સંસ્કાર કઈ દે બિના સત્સંગ વિવેકનો હોય અને રામ કૃપા બિન સુલભનો હોય જો કોઈને મળો તમે રામ રામ કરો કે જય માતાજી કરો અને તમને પ્રેમ દેખાય વિવેક દેખાય ડિસિપ્લિન દેખાય નમ્રતા દેખાય ઓવર એક્ટિંગ નો દેખાય તો સમજી લેવાનું કે આની પેઢીમાં ક્યાંક ભજન પડ્યું લાગે નગર તો પૈસા અરે અરે બધું ભેળું પાછું આવે અને પૈસા હોય સત્તા હોય ધારા તો બધું કરી શકે સતાય જેમાં નમ્રતા હોય માટી ને અરે મળેલો માણસ હોય ને એને જવરચંદ કાલિદાસ મેઘાણી કે છે કે તો માટી નો સુર કહેવાય અને મેઘાણી તો ખેપીઓ કીધો જવરચંદ મેઘાણી સાઠી છે અને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જો ન તો કાઠી દરબારો ના જેટલા ઐતિહાસિક કદાચ નો ભૂલતો હો તો ચોપડે નો ચીડ્યા હોય આ મેઘાણીએ ખેપું મારી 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 અને જૂના પાદર માં જઈ જઈ જૂના પાળિયા

દુશ્મન તું રીપુ હિણવાની શેખી માં કર તું એમ ન કે મારે કોઈ દુશ્મન જેને પોતાના સત્યના માર્ગ ઉપર હારું હોય એને એક નહીં એક લાખ દુશ્મન સામનો કરવો પડે આવું જવેરચંદ કાલિદાસ ને ગાણી લખે છે